Gujju H M D ચેનલમાં લાઈવ એટલા થયો છું કે અહીંયા હું વડનગરથી ઈડર રોડ ઉપર હાઈવે પર જઈ રહ્યો છું અને વરસાદ એટલો ધોધ છે, આજુ વીડિયો બનાવવાનો ટાઈમ મળી રહ્યો નથી અને નોકરી પર નો સ્ટ્રેસ છે, કામ. કેટલા વાગે છે? પાંચ ને સડત્રીસ થઈ છે, પણ તમે વાતાવરણ જોશો તો તમને એમ લાગશે કે રાતના આઠ વાગ્યા હોય. ખૂબ જ વરસાદ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. આજુબાજુ કશું જ દેખાતું નથી, બિલકુલ ચારે બાજુ અંધારું થઈ ગયું હોય એવું વાતાવરણ છે અને ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલી રહ્યો છે. આજુબાજુ કશું દેખાતું નથી. ઘરે જવામાં પણ તકલીફ પડવાની છે. હજુ તો આપણે હાઈવે પર છે, બજારમાં જશું ત્યારે ખબર પડશે. વીજ ચમકે છે આજ ઝરમર ઝરમર, કેમ કરી જાઉં એને મળવા, હો હો જાવું તો પડશે મેઘ મળવા. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ચમકી વીજળીને લાગે નો ડર, કેમ કરી જાઉં એને મળવા, હો. દોસ્તો, તમારું આવા વાતાવરણમાં કયું ગીત ગાવાનું મન કરે છે? પ્લીઝ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.